સાહેબ.
Good morning. તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, જો કે તમારા કેસમાં કંઈ એવું છે નહીં ખાનગી જેવું. હવે તમે જે પૂછો છો પૂછો એટલે બીજાને ખબર પડે. હાલો ને, હું બોલું એના કરતાં.
બસ, આપણે એક જે જમીન લેવાની છે ને, એમાં છાસઠમાં એ ચાર ભાઈઓનો ચાર ભાઈઓના નામ વારસાઈથી દાખલ થયા હતા.
હમ હમ
પછી ચાર ભાઈમાં બે ભાઈઓએ વેચણી કરી નાખી.
હમ
અને એ નોંધમાં નીચે બે લીટીમાં એવું લખેલું છે કે બધા વારસો અને ભાઈઓ ભાગની વહેંચણીથી, તો એ જમીન આપણે લેવાય કે ન લેવાય?
હમ હમ એના સાધનિક કાગળ ન મળતા હોય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી હોતી, પણ માત્ર એટલાથી હું નહીં કહી દઉં કે તમે જમીન ખરીદી લો. જમીન ખરીદવા માટે અનેક ડોક્યુમેન્ટની જરૂર પડે.
હમ હમ હમ.
એનું ખેડૂતનું ટાઇટલ ન તૂટવું જોઈએ, ખેડૂતનું ટાઇટલ ઓકે હોય તો તમારું ટાઇટલ ન તૂટવું જોઈએ, વચ્ચે કોઈ વેચી ફરી ગયા હોય તો એનું ટાઇટલ ન તૂટવું જોઈએ, તમામ ઉત્તરોત્તર હકપત્રકની નોંધ તપાસવી જોઈએ, કોઈ વચ્ચે વારસાઈનું ટાઇટલ નથી તૂટવું ને જમીનના ક્ષેત્રફળનું ટાઇટલ મેળવવું જોઈએ. આવું ઝીણું ઝીણું કાતવાનું ઘણું બધું હોય છે. કોઈ ખેડૂતો આવું કાતતા નથી અને એડવોકેટને આપણે કાંઈ બે હજાર રૂપિયા દઈએ એમાં આટલું બધું કાંઈ કોઈ ચેક કરી દઈએ નહીં, કારણ કે આ એક એક વસ્તુ બે હજારની મજૂરીવાળી થઈ, છ હજાર રૂપિયા થયા અને આપણે કાંઈ ફાઇલ ચેક કરવાના છ હજાર દઈએ નહીં.
હા, બરોબર છે.
અને દીધા પછી સામેવાળો જો એટલું વ્યવસ્થિત ચેક કરે તો કામનું. એટલે તો હું તાલીમ કેમ્પોની અંદર આ બધા ટાઇટલ ચેક કરતા શીખવાડું છું, કારણ કે આપ મુવા વગર કદી સ્વર્ગે ન જવાય.
હા, બરોબર છે.
આપણને ખુદને કંઈક આવડવું જ જોઈએ, નહીંતર જમીન લેવે જ ન કરાય.
હા, બરોબર છે સાહેબ.
એકાદું પપુડું આવી જાય ને હાથમાં તો આખી જિંદગી હેરાન થાય ને આપણે ભેગું ફેરવવું પડે, એમાં ક્યાંક આપણી ખાતેદારી લઈને જાય એવું બને.
હા હા હા.
અત્યારે શ્રી સરકાર થવાના કેસે લોટઅપ થવા માંડી ગયા છે. ત્રણસો ટકા પેનલ્ટી એટલે શ્રી સરકાર જ કહેવાય.
હમ હમ.
એટલે ઘણી બધી બાબતો જોવાની હોય છે. એટલે ખાલી આ વારસાઈ એન્ટ્રી પૂરતી જ તકલીફ હોય તો એટલા પૂરતું જ અટકતું નથી, પણ બીજું ઘણું બધું જોવાનું હોય છે. મારો કહેવાનો મતલબ એ છે.
હા, સમજી ગયો, પણ આ મુદ્દાને કારણે
હા, એ મુદ્દાને કારણે એને ઇગ્નોર કરો. હા, પાર્ટીને ઓળખો તો છો ને, પછી ફ્રોડ કરે એવી નથી ને?
ઓકે સાહેબ. ના ના, એવું નથી, એના બીજા ભાગે મળી ગયેલા છે.
બસ, તો એવી કાંઈ ચિંતા કરવાની. એવું તો ઘણી વખત રેકર્ડ ન મળતા એવું બને. હા, રેકર્ડ નથીનો દાખલો લઈ લેજો.
હમ હમ. શેનો સાહેબ?
રેકર્ડ મળતો નથી, સાધનિક કાગળનો દાખલો કઢાવી લેવાનો.
હા, તલાટી કમ મંત્રી પાસે દાખલો કઢાવશું.
હા હા, એટલે એ સિવિલ કોર્ટના કામે એ વેલિડ રહે. આ વિષય પૂરતી જ વાત કરું છું.
હા
હા હા, ભલે ભાઈ, આવજો.
હા હા સાહેબ, હા. Okay, thank you sir.
ખેડૂત મિત્રો, ખેતીની જમીન ખરીદવી એટલે ખરેખર ઘણી બધી વસ્તુઓ તાકવી જોઈએ, અને જો નહીં એવું ઝીણું ઝીણું કાતો તો કોક દીક જે છે હેરાન થવાનો વિષય આવે. હવે જે ખેડૂતોને મને પ્રશ્ન પૂછવા છે એમના માટે થઈને મારો મોબાઈલ નંબર જે છે અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ઊભા રહો. જે સીધા ફોન કરીએ કરે છે ને એ લોકો માટે આ સૂચના મૂકવાની કે ડાયરેક્ટ ફોન નહીં કરશો, નહીં તો નંબર બ્લોક થશે. ફોનની આપણી સિસ્ટમ એ રીતે છે કે સૌપ્રથમ તમારે મને વોટ્સએપથી મેસેજ કરવાનો છે, વોટ્સએપથી મેસેજનો હું જવાબ આપીશ. ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થશે, જવાબ મળશે નહીં, કારણ કે દરેક વસ્તુની એક સિસ્ટમ હોય છે. તો સિસ્ટમ પ્રમાણે મેં તમને મોબાઈલ નંબર કીધો અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું. વોટ્સએપથી મેસેજ કરજો. વોટ્સએપથી મેસેજનો જવાબ ન આવે તો ફરી મેસેજ કરવાનો છે, વોટ્સએપ કરીને ફોન કરવાનો નથી. કે કોઈ પણ સંજોગોમાં ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થશે. રિપીટ પ્રશ્ન જે છે એ પણ પૂછવા નહીં, કારણ કે એમ સમય બગાડવાનો કોઈ મતલબ નથી. આ સેવા એના માટે જ છે જે લોકો મને રેગ્યુલર સાંભળે છે, સમજે છે. આ પર્સનલ સેવા છે એમ જ તમે સમજો. જે લોકો મને સાંભળતા નથી, સમજતા નથી, એને પ્રશ્ન પૂછવાનો કોઈ અધિકાર નથી ને એને હું જવાબ આપીશ પણ નહીં.
માટે પ્રથમ મારા યુટ્યુબના ઓછામાં ઓછા પચાસ ટકા વીડિયો સાંભળેલા હોવા જોઈએ, પછી જ તમારે મને પ્રશ્ન પૂછવા. કદાચ પ્રશ્ન પૂછવાની જરૂરિયાત જ નહીં થાય, એમાં જ તમામ પ્રશ્નોના જવાબ આવી જશે. બાકી કોઈને નંબર આપશો પણ નહીં.